સમગ્ર દીવ ખાતે ધોરણ 12માના ટોપર વિદ્યાર્થીનું દીવ કલેક્ટરે સર્ટિફિકેટ આપી સન્માન કર્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવે ધોરણ 12 અને ધોરણ 10નું ગુજરાત તથા સંઘ પ્રદેશમાં સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરી અને ટોપર રહ્યું છે અને દીવ જિલ્લામાં ગત દિવસોમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓનું જિલ્લા કલેક્ટર ભાનુપ્રભા સહિત પ્રશાસનીય અધિકારીઓએ ભેટ આપી પ્રશંસા કરી હતી. આજે ફરી ધોરણ 12માના દીવ જિલ્લાનો ટોપર વિદ્યાર્થી મજેઠિયા મેહુલ રમેશભાઈને દીવ કલેક્ટર કોન્ફરન્સ હોલ ખાતે કલેક્ટર ભાનુપ્રભાના હસ્તે સર્ટિફિકેટ આપી ફરી સન્માનિત કરવામાં આવ્યો અને તેમને ભવિષ્યમાં કઈ રીતે અને કયા ક્ષેત્રમાં આગળ વધવું તે અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
तो हमारे लिए बहुत सरप्राइजिंग मोमेंट हुआ कि हम बोलेंगे कि मेहुल हमारी बारे में 12th top किया था,
हाँ, Dream come true.
तो हमारे लिए बहुत फख्र की बात है। अच्छे से करना। पहली बार दीव को टॉपर, मतलब दीव से टॉपर आए हैं। अब अगले साल भी आरके सिंह साहब 10वीं और 12वीं में हमें बहुत सारे टॉपर चाहिए, यूटी लेवल के टॉपर दीव से।